DNTV, a leading local news channel of Vadodara.
લોકસભાની ચૂંટણી પૂર્વે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પોતાનું રાજીનામું ધરી દેતા ખળભળાટ મચી ગયો હતો. મોડી રાત્રે ધારાસભ્ય કેતન ઇનામદારે પોતાનું રાજીનામું ઈમેલ દ્વારા વિધાનસભા અધ્યક્ષને મોકલી આપતા રાજકીય મોરચે ચર્ચાનો વિષય બન્યો હતો. આ દરમિયાન કેતન ઇનામદારને મનાવવા માટે તેમના ઘરે ભાજપના આગેવાનોનો ધસારો જોવા મળ્યો હતો, પરંતુ કેતન ઇનામદાર પોતાના રાજીનામાના નિર્ણય પર અડગ હતા અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પોતાના અંતરાત્માના અવાજને માન આપીને રાજીનામું અધ્યક્ષને ઈમેલ દ્વારા મોકલી આપ્યું છે. અને આ જ ઘટનાને અનુરૂપ અગાઉ પણ વર્ષ 2020માં પણ કેતન ઇનામદારે પોતાનું રાજીનામું ધરી દીધું હતું અને ત્યારબાદ સમાધાન થતાં રાજીનામું પરત ખેંચી લીધું હતું. તો સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામાને લઈને સાંસદ રંજનબેન ભટ્ટે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આપ મીડિયાના માધ્યમથી મને જાણકારી મળી છે કે કેતનભાઈએ રાજીનામું મૂક્યું છે. મને ધ્યાન નથી કે કયા કારણસર કેતનભાઈ રાજીનામું મૂક્યું હોય. હું એનો પ્રયત્ન કરી રહી છું કે કેતનભાઈની સાથે ટેલિફોનિક બી વાત થાય, પણ મારો સંપર્ક થઈ નથી શકતો.
બેન, જે રીતના વાત કરીએ, તમને પહેલી ટર્મ માટે ઉમેદવાર જાહેર કર્યા પછી વારંવાર નારાજગી આવી રહી, તો કંઈ ને કંઈ કેતનભાઈની તમારાથી નારાજગી છે?
હું મીડિયામાં જોઈ રહી છું કે કેતનભાઈ પોતે સ્પષ્ટ બોલી રહ્યા છે. એવી નારાજગી મારા માટે છે એવું તો કેતનભાઈના ઇન્ટરવ્યૂમાં પણ મેં જોયું નથી, સાંભળ્યું નથી અને આપ મીડિયાએ પણ પોતે કવર કર્યું છે. ખાસ તો શેના કારણે નારાજગી છે એ હું જાણવાનો પ્રયત્ન કરીશ, એની સાથે વાત કરીશ. કેતનભાઈ ખૂબ જ સક્ષમ ધારાસભ્ય છે, પ્રજાની વચ્ચે રહેલા છે, પણ સંપર્ક કરીને હું ચોક્કસ કેતનભાઈની નારાજગી શું છે વાત કરવાનો પ્રયત્ન કરીશ.
આપણા પારંપરિક સંબંધ બી રહ્યા છે, તો કેતનભાઈને મનાવવાના પ્રયાસ કરશો?
હું સંપર્ક કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ.
કેતનભાઈનું કહેવું છે કે પાર્ટીની અંદર માન મર્યાદા જળવાતી નથી એટલે એમની નારાજગી છે. આ વિષય પછી
હું કેતનભાઈને જ પૂછી લેજો, હું સાંસદ છું, પાર્ટી ચોક્કસ કેતનભાઈની સાથે વાત કરશે.
તો આ બાબતને લઈને વાઘોડિયાના દબંગ અને બાહુબલી કહેવાતા એવા પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પણ તીખા શબ્દોના પ્રહાર કર્યા હતા.
મેં એ તો કીધું તમને કે મને મળ્યા નથી, વરસ થઈ ગયો છે, એ દરમિયાન મુલાકાત બી નહીં થઈ અને મને પૂછ્યું બી નથી. પહેલાં હું કાયમ પૂછતા હતા, તમે ત્રણે ત્રણ જણ સાથે ચાલતા હતા. હું, કેતન ઇનામદાર, યોગેશ પટેલ, અમે ત્રણે ત્રણ સાથે ચાલતા હતા કે ગુજરાતના અંદર અધિકારીઓ રાજ કરી રહ્યા છે અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પટાવાળા જેવા ફરે છે, એવો વિરોધ અમે કર્યો હતો ત્રણ જણ.
પણ આજે એમને રાજીનામું આપ્યું છે એ મને ખબર નથી, અને કયા કામ માટે આપ્યું, શાના માટે આપ્યું એ ખબર નથી. પણ રાજીનામું આપ્યું છે, પણ મને ખબર નહીં. રાજીનામું આપવાનું હોય તો ડાયરેક્ટ જવું પડે, પહેલાં કાર્યકર્તાને લઈને જવું પડે, કાર્યકર્તાને પૂછવું પડે કે જ્યારે કાર્યકર્તા તમને ચૂંટાઈને મોકલેલા હોય તો કાર્યકર્તા પાસેથી બી અભિપ્રાય લેવું પડે, પછી રાજીનામું આપવું.
અંતરાત્મા શું કહે છે તમારો? એમનો અંતરાત્મા એવું કીધું કે રાજીનામું આપવું જોઈએ. મધુભાઈ એગ્રી છે આ વાતથી, અંતરાત્માની વાતથી?
અંતરમાં આત્મા છે, દિલમાં પરમાત્મા,
સરકાર થોડા ઉપર ले जाओ સરકાર.
એમાં સવાલ આવતો નથી. એમને જે ગમ્યું એ કર્યું. હિન્દુસ્તાન આઝાદ છે.
યસ.
એમને લાગે કે ભાઈ મારે આ કરવું છે, કરે, પણ એમનું કોઈ બંધારણ તો છે જ નહીં.
જગ્યા છે, જગ્યા છે. યસ.
બંધારણ તો ખરા, એ ભાજપના અંદર બંધારણ છે, એ ભાજપના સિમ્બોલથી ચૂંટાયા છે, એટલે એ બંધારણ છે, એ બંધારણ દૂર કરવા માટે પ્રયત્ન કરતા.
એવું કહે છે કે કાર્યકર્તાઓને પણ આ લોકો સાચવી નથી શકતા, કાર્યકર્તાઓ બી નારાજ છે. એટલે કારણે આપના ટાઈમ બી એવું લાગતું હતું કે કાર્યકર્તાઓને સાચવવામાં પાર્ટી નિષ્ફળ ગઈ છે.
કાર્યકર્તાઓનું તો હું એ કહેવા માગું છું કે ભાઈ તમને ખેસ પહેરાવી દીધો અને તમે ખેસ પહેરીને તમે ચાલો.
બરાબર?
હું તો એ કહું છું કાર્યકર્તાઓ મિત્રોને, વડોદરા શહેરના ને જિલ્લાના કાર્યકર્તાઓને એ કહું છું, ભાજપના, હું તો એ કહું છું તમને લોકોને કે કાર્યકર્તા એક આંગળી ઊંચું કરીને કરી કે એક તલાટીની બદલી કરાવી આપું યા એક પોલીસવાળાની બદલી કરાવી આપું તો રાજકારણ છોડી દો. આમાં આ ચેલેન્જ છે મારી. કાર્યકર્તાની કોઈ વેલ્યુ નથી. કાર્યકર્તાએ જાગવું જોઈએ. કાર્યકર્તા પાસે ગધેડા મજૂરી કરાવવાની, બૂથ પર જાઓ, આ કરો તે કરો, એ જ કરવાના ધંધા છે, બીજા કોઈ ધંધા નથી. આજે લગભગ 10 વર્ષથી લોકોને મજૂરી જ કરાઈ કરાઈ કરે છે, કોઈ ચાન્સ મળતો નથી.
કોણ કરાવે છે આ બધી મજૂરી?
પાર્ટીવાળા, સંગઠનવાળા. વડોદરા સંગઠનની જ વિરોધ કરું છું, આખા ગુજરાતી આખા હિન્દુસ્તાનનો નહીં કરતો. એ જરા બરાબર ગોળથી જોજો. હા,
ચલો મધુભાઈ કેવી રીતે આ સમગ્ર ઘટનાક્રમ આજના દિવસને મધુભાઈ કેવી રીતે જોઈ રહ્યા છે? કારણ કે એમનો 3 ટર્મથી જેની જોડે વિધાનસભામાં બેસતા હતા એ દોસ્તે રાજીનામું આપી દીધું છે.
હવે એ રાજીનામા આપી મને માહિતી નહીં મળી. તમે લોકો કહો છો રાજીનામા આપ્યું છે, મેં હજુ જોયું નહીં, રાજીનામું મને મળ્યો નથી, તો હું કેવી રીતે કહી શકું કે શું છે?
ના, પણ જો એ વાત કદાચ સાચી હોય તો દુઃખ થાય છે મિત્ર તરીકે? તમે જ્યારે ખાસ એમના અંગત મિત્ર છો.
એટલે દુઃખ તો સારું હોય, એ બીજે ઠેકાણે લડશે જીતશે. રાજકારણમાં તો આવન જવાનું ચાલે છે ને. તમે જુઓ ને, કોંગ્રેસવાળા સીધા ભાજપમાં જ આવ્યા છે, હજી એક દાડે એ સમય આવશે ને, આ કોંગ્રેસવાળા ભાજપમાં આવે છે, એક દિવસ એ આવશે કે ભાજપ તોડીને કોંગ્રેસમાં જતા રહેશે. જો આ ભૂલ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યા છે, આ ભોગવવું પડશે કે જ્યારે પોતાના મા બાપના ના થયા અને મા બાપને છોડીને બીજા સોતેલા મા બાપના પાસે જાય છે, તો પછી અસલ મા બાપ પાછા બોલાવશે તો પાછા જતા રહેશે. વિચાર કરજો, બધાને લેવા લેતા લેતા.
કોના ઈશારે આ બધા જઈ રહ્યા છે?
એ સંગઠનના લોકોને.
ચલો મધુભાઈ, હવે વિધાનસભા માટે શું સ્ટેન્ડ છે મધુભાઈનું? લોકસભા,
વિધાનસભા લડવાની, સંસદ સભ્ય લડવાનું, હજુ મેદાન તો છોડવાનું જ નહીં. જેટલી ચૂંટણી આવે એટલી લડવાનું ને જેટલા લોકો જીતે એવા લોકોને સપોર્ટ કરવાનો, ચાહે કોઈ બી પાર્ટી. હું તો કોઈ પાર્ટીમાં છું જ નહીં. હું તો પહેલાં બી અપક્ષ જ હતો, આજે બી અપક્ષ તરીકે જ છું અને બેઉને બોલી શકું છું ભાઈ. કોંગ્રેસને બોલી શકું, ભાજપને બોલી શકું અને ત્રીજો આમ પાર્ટીઓ એને બોલી શકું. બોલવામાં તો હિન્દુસ્તાન આઝાદ છે, કોઈની તાકાત નથી રોકી શકે.
લોકસભામાં સક્ષમ ઉમેદવાર કોંગ્રેસે નથી મળી રહ્યો. મધુભાઈની દાવેદારી ખરી કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી કે અન્ય પાર્ટી જોડે કોઈના સંપર્કમાં?
મારી દાવેદારી વિધાનસભા લડવાની ચોક્કસ દાવેદારી છે. લડવાનું, લડવાનું, લડવાનું.
કઈ પાર્ટીમાંથી?
અપક્ષ તો છું જ નહીં યાર, કોઈ બી પાર્ટીની વાત જ નહીં, અપક્ષ છું. અને
કોની જોડે ટક્કર થશે તમારી? કોની જોડે ટક્કર થશે?
મારી સાથે ભાજપ સાથે ટક્કર થવાની. હું ભાજપના વિરોધી છું વડોદરા શહેરના જિલ્લાનો. બીજા કોઈ જગ્યાની આખા 26એ 26 સીટ પર નહીં, ખાલી આ એક જ 26મી સીટ, આ એક વડોદરા શહેરની, એનો જ વિરોધી છું. 25એ 25 સીટ જે કરવું થાય.
એટલે ત્રીજું નેત્ર ખુલશે?
બીજું નહીં, ચોથું નેત્ર ખોલશે. તમે જુઓ તો ખરા, સમય જુઓ, ખબર પડશે તમને.
ત્યારે હવે ગાંધીનગરનું તેડું આવ્યા બાદ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પોતાનું રાજીનામું પરત ખેંચી લીધું છે. મંગળવારે સવારથી જ વડોદરા ભાજપમાં ગરમાવો આવ્યો હતો. સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દેતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો હતો અને આ વાત મીડિયા થકી પહોંચતા જ કેતન ઇનામદારને ગાંધીનગરનું તેડું આવ્યું હતું. ગાંધીનગર પહોંચતા સીઆર પાટીલની ચાણક્ય નીતિ અને મધ્યસ્થી વચ્ચે કેતન ઇનામદાર નતમસ્તક થયા હતા અને પોતાનું રાજીનામું પરત ખેંચી લીધું હતું. ત્યારે કહી શકાય કે મોડી રાત્રે ઈમેલ દ્વારા કેતન ઇનામદારનું પોતાનું રાજીનામું ધરી દેવું અને હવે ગાંધીનગરનું તેડું આવ્યા બાદ કેતન ઇનામદારનું પોતાનું રાજીનામું પરત ખેંચી લેવું તેવો ઘટનાક્રમ સર્જાયો છે.
આજે ગઈકાલ રાત્રે 1:30 વાગે મેં માન્ય વિધાનસભાના મારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને મારું રાજીનામું ઈમેલ દ્વારા મેં મોકલી આપ્યું હતું અને એની અંદર મેં બે લીટીમાં જ લખ્યું હતું કે ભાઈ, મારા અંતરાત્માના અવાજને માન આપીને હું આ રાજીનામું આપું છું. અને એના પછી રાજીનામું મોકલ્યા પછી મારું એકદમ ક્લિયર કટ હતું કે ભાઈ, વાંધો નહીં, હવે રાજીનામું આપવું જ છે. અને મારી અંદરની વાત જ્યારે મારા આ રાજીનામાની જાણ મારા પ્રદેશના મોવડીઓને, મારા સરકારમાં સીએમ સાહેબથી માંડીને તમામ મારા પ્રભારી મંત્રીશ્રીને અને અમારા આગેવાનોને થઈ, ત્યારે એમને મને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ અંતરના આત્માના અવાજની વાત એટલે શું શું છે? એટલે મેં એમની સાથે બેસીને બધી ચર્ચા અત્યારે માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ અને એમની સાથે બેસીને ચર્ચા કરી અને મેં મારી બધી જ વાત એમની સાથે કરી. અંદરથી જે પણ મારો ડૂમો હતો, મારી વેદના હતી, મેં અમારા પ્રદેશ અધ્યક્ષ સાહેબને અને અમારા પ્રભારી મંત્રીશ્રીને કહી. રત્નાકરજી અમારા સંગઠન મહામંત્રી, એ પણ મને પોઝિટિવલી મને એમને આ વસ્તુનો જવાબ આપ્યો અને એમને તુરંત કહ્યું કે ભાઈ, આ જે પણ છે એ તમારા એનું નિરાકરણ લાવીને તમને સંતોષ થાય ને પ્રત્યેક કાર્યકર્તા અને પાર્ટીના સંતોષ થાય એવું જ સંગઠન દ્વારા અને સરકાર દ્વારા કામ કરવામાં આવતું હશે. જે પણ નાની મોટી કંઈક હશે તો સાથે બેસીને જોઈ લઈશું. આ વાત મારા આજે સંગઠન મહામંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને પ્રભારી મંત્રી મારા હર્ષભાઈ સાથે થઈ. હું આજે લોકસભાની ચૂંટણી સામે છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે અને 400 પ્લસના નારા સાથે આજે ગુજરાતના પનોતા પુત્ર જે આપણા દેશને મહાસત્તા તરફથી જવા જઈ રહ્યા છે, ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે મારું રાજીનામું એ મારા અંતરાત્માના અવાજને માન આપીને હતું અને આ જ રાજીનામું અત્યારે હાલના ટાઈમમાં, આ સમયમાં મારું ભલે મારું લાગણી અને મારી માગણી બે અલગ વસ્તુ છે, પણ એક પાર્ટી લેવલે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારાને પ્રત્યેક કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે. એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ શંકરભાઈ પણ સાથે હતા, વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું આના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું. અને આ વાત મીડિયા સમક્ષ કહેતી વખતે ફરી વખતે કહું છું કે અંતરાત્માના અવાજ અને પ્રત્યેક પાર્ટીના જૂના કાર્યકર્તાના માન સન્માન માટેની આ વાત હતી. મેં બધી જ વાત મારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને, સંગઠન મહામંત્રી અમારા રત્નાકરજીને અને પ્રભારી મંત્રીશ્રીને મેં બધી જ વાત કરી છે. મને સંતોષ થાય એવી રીતે એમને મારી વાતનું સોલ્યુશન લઈ આપ્યું છે. એટલે આજે આ મારી વાત અત્યારે ફરી વખત 2020માં જ્યારે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ મારા જે પણ મુદ્દાઓ હતા એનું મારી સરકારના સંગઠને પોઝિટિવ લઈ અને એ વખતે તરત નિરાકરણ લાવ્યા હતા. અને આ વખતે પણ વિશ્વાસ છે કે હવે પછી જે મારી વાત છે એ વાત પ્રત્યેક કાર્યકર્તાની છે અને હવે પછી આ વસ્તુને મને સંતોષ થાય એવી રીતે જ થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
રાજીનામું આપવું પડ્યું, કયા મહત્વના કારણો કયા હતા?
મારો બેઝિક સ્વભાવ રહ્યો છે કે કોઈ પણ કામ, બીજી એક વસ્તુ હું તમને કહું કે હું આજે કહું છું, જાહેર મંચ પર કહ્યું હતું કે 2027ની ચૂંટણી હું નથી લડવાનો. વિધાનસભાની આ મારી 3 ટર્મમાં કરવાનો છું. 27ની ચૂંટણીમાં હું વિધાનસભાનો ઉમેદવાર નથી. ત્યારે હું એવી વસ્તુથી સ્પીડમાં ચાલું છું કે મારા કામ સ્પીડમાં થાય, મારા વિસ્તારના કામ, મારા ડ્રીમ પ્રોજેક્ટો છે એ મારા કાર્યકાળમાં જ પૂરા થાય એવી લાગણી સાથે હું નીકળ્યો છું. એટલે અમુક સ્ટેપ મારા પ્રમાણમાં થઈ જાય છે, જે કદાચ ઉતાવળિયા પણ હોઈ શકે અને કદાચ મારા સ્વભાવ પ્રમાણે હું બરાબર છું પણ એ પાર્ટી લાઈનમાં ના હોઈ શકે. પણ હું આજે કહું છું કે જે પ્રશ્નો મારા હતા એ પ્રશ્નો પરિપૂર્ણ કરવા માટે મને સંપૂર્ણપણે ખાતરી આપવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે આ કામ થઈ જશે.
અમને આ દર વખતે આપણે
હું તમને કહું, જે મહીવિયરનું કામ મારા 2020માં જે મારો પ્રશ્ન હતો અને એ જે મારી માગણી મારી સરકારે 450 કરોડની પૂરી કરી અને મારી લાગણીને માગણી હતી કે આચારસંહિતા પહેલાં એ કામ ચાલુ થાય. કોઈક ટેકનિકલ કારણસર સ્લો એના લીધે કંઈક ડિપાર્ટમેન્ટલી કામ ધીરું થયું, એટલે આજે આચારસંહિતાના 3 મહિના જે મહીવિયરનો જે મારો પ્રોજેક્ટ કામ ચાલુ થવાનું હતું એ 3 મહિના અટકી ગયો. 3 મહિના પછી ચોમાસું આવવાનું હતું અને ચોમાસામાં બીજા 3 મહિના ખેંચાય, 4 મહિના, તો 7-8 મહિના આ પ્રોજેક્ટ લેટ થાય. એટલે 2027 પહેલાં આ પ્રોજેક્ટ પૂરો પણ નહોતો થતો. ત્યારથી જ મારા દિલની અંદર આ એક ડૂમો હતો અને આ બધી જ વસ્તુ મેં અત્યારે મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ મારે કહી છે.
એમને 2020માં તમે રાજીનામું આપ્યું, 3 વર્ષ પછી 2024માં તમે રાજીનામું આપ્યું. હવે પછી 2026માં કોઈ એવું કોઈ પ્લાનિંગ
લડવાનો જ નહીં, રાજીનામાનો પ્રશ્ન.
અંદરની વાત બીજી વાર
અંદરની વાત
મારી વાત સાંભળો, હું અંતર આત્માના અવાજ મેં મારા રાજીનામામાં સ્પષ્ટ લખ્યું.
પણ એ પ્રશ્ન કયા હતા એમ?
આ મેં કહ્યું ને, મારી વાત સાંભળો.
કુલદીપસિંહ રાવલજી વાળો વિષય
જો મારી વાત સાંભળો, એ બે વિષય મેં આવરી લીધા છે. મેં એક વસ્તુ કહ્યું છે કે જૂના કાર્યકર્તાનું માન સન્માન જળવાય, જૂના કાર્યકર્તાને સંકલનમાં રાખીને કોઈ પણ નીચે સ્થાનિક લેવલે નિર્ણય લેવાય. આ બધી જ વાત મેં મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ સાથે કરી છે અને કોઈ વ્યક્તિગત કોઈની વાત છે જ નહીં, કોઈ વ્યક્તિગત કોઈનો વિરોધ છે નહીં. પાર્ટીમાં પાર્ટીના નિર્ણયો જ્યારે લેવાતા હોય ને કોઈ લઈ અને પાર્ટી આવકારતી હોય તો મારે પણ એને આવકારવો જ જોઈએ. વાત મારા જૂના કાર્યકર્તા, એમાં હું પણ આવી ગયો, એમના માન સન્માનની હતી એ પણ મેં વાત કરી અને જે પણ નિર્ણય લેવાય એ સંગઠન, સ્થાનિક સંગઠન સંકલન કરી અને નિર્ણય લે એ મારી વાત હતી.
બરોડામાં થઈ, બરોડામાં સંકલનની બેઠક થઈ, તમે ત્યારે આ મુદ્દો ઉઠાવ્યો હતો, ત્યારે તમે બળાપો કાઢ્યો હતો.
તમે જ રાજીનામું આપ્યું, એ રાજીનામાની ઘટનાના પગલે ગુજરાતમાં ભાજપ જે બદનામ થયું, કારણ કે છેલ્લા 12 કલાકથી, તમારા રાજીનામા પછી 12 કલાકથી ક્યાંક ને ક્યાંક એક તરફ પ્રદેશ પ્રમુખ 5 લાખની મતોની લીડથી જીતવાની વાત કરે છે અને તમારા રાજીનામાના કારણે લોકોમાં જે સંદેશો ગયો એ તમને લાગે છે કે ભૂલ હતી મોટી તમારી?
જો હું તમને એક સીધી વસ્તુ કહી દઉં છું, દરેકના કામ કરવાની રીત પદ્ધતિ અલગ હોય. હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું, પણ કામ કરવાની આજની મારી રાજકીય કારકિર્દી તમે ચકાસી લેજો, હર હંમેશ ડિફરન્ટ રહી છે. હું પાર્ટીનો વફાદાર છું, વફાદાર રહીશ, પણ કામ કરવાની રીત કાયમ ડિફરન્ટ રહી છે. એટલે આ મારી કદાચ મારી આ પોતાની અલગ વાત હોઈ શકે, પણ હું પાર્ટી લાઇનમાં છું અને પાર્ટી લાઇનની વાત જ્યારે આવતી હોય અને તમે હવે પૂછ્યું એ જ કે આવનારા દિવસોની અંદર મારા કોઈ પગલાંથી પાર્ટીને નુકસાન થતું હોય તો મારા પાર્ટીના હિતની અંદર પણ મારા નિર્ણય પાછો લેવો.